હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. અત્યારે અમે આવ્યા છીએ આ ગીરના જંગલની અંદર કે જ્યાં એક ડુંગળીનું પ્રોડક્શન, ડુંગળીના બીજનું, જે આજ ડુંગળીનું બહુ મોટું માર્કેટ છે સૌરાષ્ટ્રની અંદર, અને એક્સપોર્ટ બુધેલ એક્સપોર્ટનું કઈ રીતે પ્રોડક્શન આવે, કઈ રીતે ક્વોલિટી બને અને કઈ રીતે એનું આખું એક પ્રોડક્શન તરીકે અમારે આ સુભાષભાઈ કેટલા વર્ષથી બનાવો સુભાષભાઈ?
દસેક વર્ષથી.
દસક વર્ષથી આ સુભાષભાઈ બિયારણ બનાવે છે અને એટલા એરિયામાં એનું નામ છે, આખા સૌરાષ્ટ્રની અંદર માલ સપ્લાય કરે છે. અને એને ક્યારેય એવું નથી થયું કે કોઈ ખેડૂતની ફરિયાદ આવી હોય, ક્યારેય એવું નથી બન્યું કોઈ ખેડૂતને ન ઉગ્યું હોય, ક્યારેય એવું નથી બન્યું કે કોઈ ખેડૂત એને ફરિયાદ કરી હોય કે આમાં આ જેવું તમે કહેતા હતા એવું નથી થયું. કારણ કે જ્યારે ડુંગળીના એક્સપોર્ટનો માલ પાંચસો છસો હતા તેથી સુભાષભાઈ ખૂબ ભાવના દડા લીધા હતા. સુભાષભાઈ સત્તરસો રૂપિયાના દડા લીધા, એટલે કે નંબર વન ક્વોલિટી લોકો લે છે ને એમાંથી પ્રોડક્શન બનાવે છે, એટલે એની કીધે સારું પ્રોડક્શન બને છે.
સત્તરસો રૂપિયા.
ને તમે એકવાર એનું પ્રોડક્શન જોવો ને, આ આ તમે આ જોવો, આ દડો આવો આખો ઘેરો ઊભો છે. આ પચીસ વીઘાનો અહીં ઊભો છે ને ભાઈ, પચીસ વીઘા એટલે મોટા ગુઠાના વીઘા, મતલબમાં સો વીસ ગુઠાનો વીઘો, એટલે આ અમારી નાના ગુઠે તો પાંત્રીસ પાંત્રીસ વીઘા જેવું થઈ જાય, ત્રીસ વીઘા જેવું.
હમ પચીસ હજાર. હમ હા, થઈ ગયું.
તો આ એની ક્વોલિટી છે ને એ બહુ બહુ ચોકસાઈથી કામ કરે છે, એટલું બધું એના ઉપર એનું ધ્યાન છે આ સુભાષભાઈનું. બિયારણની અંદર જેને માસ્ટર માઇન્ડ કહેવાય. તો ખેડૂને જ્યારે કંઈક નવું કરવું હોય, સારું બિયારણ લેવું હોય ત્યારે આવી ક્વોલિટી લેવી પડે. કારણ કે છસો સાતસોમાં જ્યારે ડુંગળી વેચાતી હતી ત્યારે એણે સત્તરસો રૂપિયા ભાવ દીધા છે. એના ઉપર તમને આઈડિયા આવે કે ક્વોલિટી કેવી છે, દડા કેવાય છે, એની એક્સપોર્ટ ક્વોલિટી જે કહે છે, મોટી મોટી કંપની જે બિયારણ બનાવતી હોય એના કરતાં પણ કંઈક અલગ અને વિશેષ, અને એના ઉપર એને એટલું બધું ધ્યાન હોય છે કે એ ખૂબ સારી ક્વોલિટી બનાવે છે. અને સુભાષભાઈને એમાં બહુ જ રસ છે, દસ વર્ષથી લગાતાર બનાવે છે. અને એ કહે છે કે હું સાલી વીઘાના દડા બનાવું, સાલી વીઘાનું બિયારણ બનાવું, એનું બિયારણ કોઈ દી એક કિલોય પડ્યું નથી રહ્યું.
હમ નથી.
સુભાષભાઈ રિટેલ ખેડૂ લઈ જાય છે, એ ક્યારે લઈ જતા હોય કે કાંટે મોટી મોટી કંપનીને સુભાષભાઈ વેચવામાં ફીણ આવી જાય છે, ત્યારે સુભાષભાઈ એવું કહે છે કે સાલી પચાસ વીઘાના બિયારણ હોય અને પાંચસો છસો મણ માલ થતો હોય ને એવો માલ એ લોકો એક્સપોર્ટ ગમે એમ એક્સપોર્ટ ક્વોલિટી હોય કે ઘાવરિયું હોય કે લાલ હોય, કોઈ બી વેરાયટી હોય, મવા પત્તી હોય, તો એ લોકોને રિટેલ વેચાઈ જાય છે.
હમ
એ સુભાષભાઈની એક માસ્ટરી છે બિયારણ બનાવવાની અને ક્વોલિટી નંબર વન બનાવે છે, એટલે આવું બને છે. તો કોઈ પણ ખેડૂતને જ્યારે બિયારણ જોતું હોય તો આવા ખેડૂતના સંપર્કમાં રહેવું પડે, તો એને સારી ક્વોલિટી આવે, તો જ સારું પ્રોડક્શન આવે, તો જ સારા માર્કેટમાં ભાવ આવે. આ સુભાષભાઈનો માલ જેણે વાવ્યો છે અને માર્કેટમાં જાય છે તો સૌથી ઊંચા ભાવથી વેચે. ધારો કે આજે મહુવા યાર્ડનો ભાવ ચારસો રૂપિયા બોલે છે, તો સુભાષભાઈની ડુંગળી જો માર્કેટમાં ગઈ હોય તો ત્રણસો એંસી સિત્તેર, ત્રણસો એંસી ચારસો લગી વેચાય છે.
હમ
એનું કારણ છે આવડી આ ક્વોલિટી. તો દરેકને એવું આવું બિયારણ લેવા માટે સુભાષભાઈનો સંપર્ક કરવો પડે. એથી વિશેષ કોઈ કંઈ જાણવું તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અસ્તુ, જય ભારત.
બંધ કરવાનો છો?
આ બિયારણ જોવો તમે,
બોલો.
નંબર વન બિયારણ ઊભું છે. આ આ આ દડો જોવો.
હે, હા, પછી.
તો કોઈ પણ આવું બિયારણ લેવું હોય તો આવી ક્વોલિટી લેવી પડે, કારણ કે આ નંબર વન છે. આનો દડો એવો છે. આની આખી એક બિયારણ બનાવવાની સુભાષભાઈની માસ્ટરી છે ને એના હિસાબે આ બધું બને છે. તમે આ દડો જોવો ને તો તમારું અરમાન ખુશ થઈ જાય.
એ અડધો કેરો પી જાય એમ કે.
તો અસ્તુ, જય ભારત.